Hello friends, Satvik રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રવામાંથી એક નવો સૂકો નાસ્તો, Sooji Nachoz. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ બને છે. અહીંયા મેં પાંચસો ગ્રામ ઉત્તમનો સોજી રવો લીધેલો છે. જો સોજી રવો ન હોય તો ઝીણો જે રવો આવે છે તે કોઈ બી રવો લઈ શકો છો. રવો પચવામાં એકદમ હળવો હોય છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને નોર્મલ પાણીથી લોટ બાંધી લેશું. રવો પાણી વધારે એબ્ઝોર્બ કરતું હોય છે એટલે લોટ અહીંયા ઢીલો બાંધવાનો છે. હું મારા બાળકને મેંદામાંથી બનાવેલી વસ્તુ બધી જ અવોઇડ કરું છું. તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકોને ખૂબ જ ભાવશે. જેમ બને એમ લોટ વધારે ઢીલો રાખવાનો છે. જેટલું પાણી ઉમેરીશું એ બધું એબ્ઝોર્બ કરી લેશે રવો. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે. હવે એને થોડીક વાર માટે રેસ્ટ માટે મૂકી દઈશું, જેથી પાણી બધું એબ્ઝોર્બ કરી લે. લગભગ પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને અહીંયા તમે જોઈ શકો છો લોટ એકદમ કડક થઈ ગયો છે. હવે એમાં થોડુંક પાણી ઉમેરીને ઢીલો બનાવી દઈશું, જેથી આપને વણવામાં એકદમ આસાની રહે. હવે પૂરીનું નાનું લોયું લઈએ એવું એક નાનકડું લોયું લઈ લેશું અને એને આવી રીતે વણી લેશું. પૂરી અહીંયા મીડિયમ સાઇઝની વણવાની છે અને એકદમ આછી વણવાની છે. જેમ બને એમ પતલી હશે એમ ફ્રાય કરવામાં પણ ઇઝી રહેશે અને એકદમ ક્રિસ્પી બનશે.
આવી રીતે મીડિયમ સાઇઝની પૂરી વણી અને આવી રીતે કટ કરી લેશું વચ્ચેથી. પછી એક એક ભાગ છૂટો પાડીને એક ભાગ લઈને આવી રીતે શેપ આપી દઈશું અને સાઈડમાં ફોર્કની મદદથી આવી રીતે પ્રેસ કરી દઈશું અને વચ્ચે પણ આપણે પ્રેસ કરી દઈશું, જેથી ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી બને. હવે ઉપરથી મસાલો સ્પ્રિંકલ કરવા માટે અહીંયા મેં એક ચમચી સંચર અને એક ચમચી રેડ ચીલી પાવડર લીધેલો છે, એને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું અને તેલ ગરમ થઈ જાય એટલે એક એક નાચોસ એમાં ઉમેરી દઈશું અને અહીંયા ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે. લો ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે. જો ગેસની ફ્લેમ હાઈ રાખશો તો અંદરથી કાચા રહેશે અને બહારથી એકદમ બળી જશે. આવી રીતે હળવે હાથેથી ફેરવતા રહેશું. લાઇટ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. તો તૈયાર છે આપણા સોજી નાચોસ. તમે જોઈ શકો છો તેલ જરા પણ નથી રહ્યું અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે. આવી રીતે એક વાસણમાં કાઢી લેશું અને બધા નાચોસ ફ્રાય કરી લેશું અને એમાં જેમ જેમ ફ્રાય થતા જાય એમાં એવી રીતે મસાલો સ્પ્રિંકલ કરતું જવાનું છે. એકવાર આ ઘરના બનાવેલા નાચોસ જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, નાના મોટા બધાને પસંદ આવે એવા બને છે. અને આ નાચોસ તમે ઘણા દિવસો માટે સ્ટોર પણ કરી શકો છો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આવી જ અવનવી રેસીપીઓના નોટિફિકેશન માટે સાઈડમાં આપેલું બેલ આઇકોન જરૂરથી દબાવજો.